નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. નવસારી બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ઇજારદારને લૂંટવાનો મામલો સામે આવ્યો છે. નવસારી સુરત હાઈવે ઉપર રિક્ષા ગેંગનું કારસ્તાન, જેમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટનો ઇજારદાર સુરત કામદારોને લેવા ગયો હતો. સુરત રેલવે સ્ટેશનથી નવસારીના વેગામ આવવા રિક્ષા ભાડે કરી હતી. મોડી રાત્રે કામદારો સાથે રિક્ષામાં આવી રહેલ ઇજારદાર લૂંટાયો હતો. રિક્ષા ચાલકે હાઈવે ઉપર પલસાણા નજીક રિક્ષા અટકાવી છરી બતાવી હતી અને છરીની અણીએ રૂપિયા બાર હજારથી વધુની લૂંટ કરી હતી. રિક્ષા ચાલક અને તેના સાગરીતો લૂંટ કરી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. નવસારી ગ્રામ્ય પોલીસે રિક્ષા ચાલક લૂંટારાને ઝડપી પાડ્યો છે અને નવસારી ગ્રામ્ય પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
हम बिहार से ट्रेन पकड़े थे तो सूरत जंक्शन पे उतरे। हम पांच लोग थे टोटल। तो यहाँ से एक हमारे ताऊ गए थे लेने के लिए, तो हमने एक ऑटो बुक किया। तो ऑटो वाले ने हमें ला के ये पुणे नदी के पास, तो दो बंदे पहले बीच में बिठा लिए थे, तो तीन बंदे हो गए। तो एक जने चक्कू दिखा के हम छह जनों से पैसे छीन लिए। तो हमें पुणे नदी के पास ला के उतार के तो रिटर्न भाग गए थे। तो हम आके पुलिस स्टेशन में अपना लिखवाए हैं रिपोर्ट। अब सर उन्हें पकड़ा जाए, ये बहुत जनों के साथ ऐसे ऐसे किया होगा।